ઘાનાના પ્રવાસ બાદ પ્રધાનમંત્રી ત્રિનિદાદ અને ટોબેગો જવા રવાના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ઘાનાની સંસદને સંબોધન. ભારતની લોકશાહીના સંસ્કારનો ભાગ ગણાવી વૈશ્વિક સ્તરે એકવાર ફરી ગ્લોબલ સાઉથનો ઉઠાવ્યો મુદ્દો. ભારત અને ઘાના વચ્ચે સંસ્કૃતિ, વેપાર, આયુર્વેદ સહિતના ક્ષેત્રે થયા સમજૂતી કરાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઘાનાના સર્વોચ્ચ સન્માનથી કરાયા સન્માનિત. પ્રધાનમંત્રીએ ભારતીય સમુદાય સાથે કરી મુલાકાત. બમ બમ ભોલેના નાદથી અમરનાથ યાત્રાની શરૂઆત. પહેલી આરતીના દર્શન કરી ભક્તો થયા ભાવ વિભોર. જમ્મુથી બીજું જૂથ જવા રવાના. અત્યાર સુધી 3,50,000 શ્રદ્ધાળુઓએ કરાવ્યું રજીસ્ટ્રેશન. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે તારાજી. 62 લોકોએ ગુમાવ્યા જીવ, 56 લોકો ગુમ. તો ઉત્તરાખંડમાં અલકનંદા નદી ભયજનક સપાટીએ. સોનપ્રયાગના મુનકટિયામાં ભૂસ્ખલનની બે દુર્ઘટના. 1500થી 2000 લોકોનું કરાયું રેસ્ક્યુ. ઉત્તર ગુજરાતમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ. સાબરકાંઠાના ઈડરમાં 6 ઇંચ તો બનાસકાંઠાના ધાનેરામાં 5 ઇંચ વરસાદ. ખેડવા જળાશયમાં પાણીની ભરપૂર આવક. સૌરાષ્ટ્ર અને સુરેન્દ્રનગરમાં મુશળધાર વરસાદ. રાજકોટના ધોરાજીમાં 3 ઇંચ વરસાદ. પંચનાથ મંદિર નજીક આવેલ શફુરા નદી બે કાંઠે. નદીના કોઝવે ઉપર અવરજવર નહીં કરવા તંત્રની સૂચના. તો સુરેન્દ્રનગરનું વઢવાણ 4 કલાકમાં 3 ઇંચ વરસાદથી તરબોળ. આવતીકાલે અમરેલી, બનાસકાંઠા અને નવસારી સહિત 9 જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી. માછીમારોને 7 જુલાઈ સુધી દરિયો ન ખેડવા સૂચના. આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની 13 તો એસડીઆરએફની 20 ટીમ તૈનાત. અને બર્મિંગહામ ખાતે ઇંગ્લેન્ડ સામે રમાઈ રહેલ બીજી ટેસ્ટ મેચના બીજા દિવસે ભારતની સ્થિતિ મજબૂત. શુભમન ગિલનું શાનદાર પ્રદર્શન, 265 રન સાથે અણનમ. ઇંગ્લેન્ડમાં ડબલ સેન્ચુરી ફટકારનાર પ્રથમ ભારતીય કેપ્ટન બન્યા. ભારતનો સ્કોર 7 વિકેટના નુકસાને 564 રન.